નવરાત્રિમાં દાંડિયા રમવું એ ફક્ત એક મનોરંજન નથી, પરંતુ તેના ઘણા શારીરિક, માનસિક અને સામાજિક ફાયદાઓ પણ છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શારીરિક ફાયદા. શરીરની કસરત. દાંડિયા એ એક ઉત્તમ કાર્ડિયો કસરત છે. સતત દાંડિયા રમવાથી હૃદયના ધબકારા વધે છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આનાથી શરીરમાંથી કેલરી બળી જાય છે અને વજન નિયંત્રણમાં મદદ મળે છે. સ્નાયુઓ મજબૂત થાય છે. દાંડિયા રમતી વખતે હાથ, પગ, ખભા અને કમરના સ્નાયુઓનો સારો ઉપયોગ થાય છે. તેનાથી સ્નાયુઓ મજબૂત બને છે અને શરીર લચીલું, ફ્લેક્સિબલ રહે છે. રક્ત પરિભ્રમણ સુધરે છે. સતત શારીરિક ગતિવિધિને કારણે શરીરમાં રક્ત પરિભ્રમણ સુધરે છે, જેનાથી ઓક્સિજનનો પ્રવાહ વધે છે અને શરીરના દરેક અંગને પૂરતો પોષણ મળે છે. સાંધા મજબૂત થાય છે. દાંડિયાની ગતિવિધિઓ સાંધાઓને સક્રિય રાખે છે, જેનાથી સાંધાના દુખાવા અને જડતાની સમસ્યા ઓછી થાય છે. માનસિક અને સામાજિક ફાયદા. તણાવમાં ઘટાડો. દાંડિયા રમવાથી એન્ડોર્ફિન્સ નામના હોર્મોન્સ મુક્ત થાય છે, જે તણાવ અને ચિંતા ઘટાડવામાં મદદ કરે છે. સંગીત અને નૃત્યની સાથે શારીરિક ગતિવિધિ મનને પ્રફુલ્લિત રાખે છે. સામાજિક બંધન વધે છે. દાંડિયા રાસ એક સામુદાયિક પ્રવૃત્તિ છે. તેમાં એકસાથે મળીને રમવાથી લોકો વચ્ચે ભાઈચારો અને એકતાની ભાવના વધે છે. તે નવા સંબંધો બનાવવા અને જૂના સંબંધોને મજબૂત કરવા માટે એક સારો માર્ગ છે. મન શાંત થાય છે. દાંડિયાની તાલબદ્ધ ગતિ અને સંગીત મનને શાંત અને ધ્યાનમાં કેન્દ્રિત રાખવામાં મદદ કરે છે. આમ, દાંડિયા રમવું એ માત્ર એક મનોરંજન ન રહેતા, તે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે પણ એક ફાયદાકારક પ્રવૃત્તિ છે.